રાધનપુરમાં ભારે વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને મસાલી રોડ પર તો પાણી ઢીંચણ સમા ભરાઈ જતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધો માટે બહાર નીકળવું જોખમી બની ગયું છે. રહીશોના આક્ષેપ છે કે વિકાસના વાયદા ફક્ત કાગળ પર જ જોવા મળી રહ્યા છે અને નગરપાલિકા તથા ધારાસભ્યની બેદરકારીને કારણે પરિસ્થિતિ સર્જાઈ છે. ખોડલનગર સહિત પંદરથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો પોતાના ખર્ચે મશીનો મૂકી પાણી કાઢવા મજબૂર બન્યા છે. નગરપાલિકા સમક્ષ વારંવાર રજૂઆત છતાં પંદર વર્ષથી પાણી નિકાલની સમસ્યા યથાવત રહી છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મસાલી રોડ ઉપર આ શિવ શિવ રેસિડન્ટ આવેલ છે, ખોડલનગર આવેલ છે. આ વર્ષોથી પાણીની આની આ પરિસ્થિતિ છે. કોઈ ભાજપ અથવા કોંગ્રેસની કોઈ પણ આગેવાન કે નગરપાલિકા પ્રમુખ કે ધારાસભ્ય કે વિપક્ષના પક્ષના કોઈ પણ જોવા આવતા નથી. ગાડીઓ લઈને નીકળે પણ કોઈને પરિસ્થિતિની કોઈ ખબર નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રશ્નનો હોલ આવ્યો નથી. લોકો પોતાના ખર્ચે આ મશીનો મેલી અને આ પાણી ઘટાવે છે અને તો નગરપાલિકાના મશીન લેવા તેના માણસો આવે છે, આ બંધ કરો. એટલે આ શું પરિસ્થિતિ આવી છે, કોઈ દાડો જોવા આવતા નથી. વારંવાર રજૂઆત કરતા આવે, જીતા પછી બોસ થઈને બેસી ના જવાનું, ઓટો મારવો જોઈએ. આ પરિસ્થિતિની જે સોસાયટીની પરિસ્થિતિ ગંભીર છે એની અમે આવવું જોઈએ અને પૂછવું જોઈએ તમારે શું છે આ પરિસ્થિતિ.